છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સતત ત્રણ દિવસ જુદા જુદા વેશમાં વેશપલટો કરી વોચ તપાસમાં રહી એનડીપીએસ એક્ટના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી vadodara શહેર એસઓજી ટીમ. શહેરના પાણીગેટ પોલીસ મથકે વર્ષ બે હજાર એકવીસમાં એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી રાધેશ ઠગલિયાભાઈ રાઠવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. જો કે આરોપી છોટાઉદેપુરના કવાંટ તાલુકાના અંતરિયાળ ગામ ઉમઠી ગામનો હોવાથી આરોપીના કોઈ સગડ મળતા ન હતા. દરમિયાન શહેર પોલીસના એસઓજી ગ્રુપને બાતમી મળી હતી કે વોન્ટેડ આરોપી રાધેશ રાઠવા નસવાડી ખાતે ખરીદી કરવા માટે આવનાર છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસના કર્મીઓ નસવાડી ખાતે પહોંચ્યા હતા. જો કે વિસ્તાર નવો હોવાના કારણે પોલીસ કર્મીઓ ત્રણ દિવસ સુધી નસવાડી ખાતે રોકાયા હતા, જ્યાં ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી રાધેશ રાઠવાની વોચમાં ગોઠવાયા હતા. વોચ દરમિયાન આરોપી રાધેશ રાઠવા બપોરના સમયે નસવાડી ગામની ખરીદી બજારમાં ખરીદી કરવા માટે આવતા પોલીસે તેને કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા રાધેશે કબૂલાત કરી હતી કે પાણીગેટ પોલીસ મથકે નોંધાયેલા ગુનામાં તે નાસતો ફરતો હતો, જેથી પોલીસે તેને ઝડપી પાડીને vadodara ખાતે લઈ આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.